નરા હાજીપીર સીમમાં જંગલ ખાતાના ઊંડા ખાડા થકી લાખેણી સોળ ભેંસના મોત નીપજ્યા. નખત્રાણા તાલુકા મથકના અંતરિયાળ છેવાડાના લખપત તથા ભુજ તાલુકાની હદો નરા તથા હાજીપીરની સીમતળમાં નરા પાસેના માલધારી આવાસોની બચુ વાંઢના પશુપાલક માલધારીઓની ગત તારીખ પાંચ પાંચના સીમમાં એકતાલીસ ભેંસ ચરવા ગયેલી, તે પૈકી બીજા દિવસે તારીખ છ પાંચના સવારે બધી ઘરે બચુ વાંઢ પરત આવી હતી. બાકીની સોળ ભેંસ ન આવતા ભેંસો ચોરાઈ ગઈ અથવા અન્યત્ર ચાલી ગુમ થઈ ગયાના અનુમાનથી તેની શોધખોળ અંતે ગુમ થયેલ સદરહુ સોળ ભેંસ એકસાથે આજે નરા હાજીપીરના સીમાડામાં સર્જાયેલ મોટા ખાડામાં ભરાયેલ કાદવ કીચડની ખાડીમાં ખૂંચી મૃત મળી હતી. આથી લાખોની કિંમતની ભેંસોના મોતથી માલધારી મુશ્કેલીમાં મુકાયા છે. નરા હાજીપીર વિસ્તારમાં આવેલી બચુ વાંઢના માલધારી જત નિઝામ ઉદ્દીન રમજાન જતે ઘટના અંગે નરા પોલીસ સ્ટેશનમાં લખાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ પોતાની પાસેની એકતાલીસ ભેંસ પૈકીની ઓગણત્રીસ ભેંસ પોતાની માલિકીની તેમજ બાર ભેંસ અન્ય માલધારીની ભાગીદારીમાં ચારવા રાખી હતી. તમામ ભેંસ તારીખ પાંચ મેના સાંજે ચરવા ગયેલી પૈકી બીજા દિવસે તારીખ છ પાંચના સોળ ભેંસ સિવાય બધી ભેંસ ઘરે પરત ફરી હતી. બાકીની ગુમ થયેલી સોળ ભેંસની શોધખોળના અંતે આજે સવારે નરા હાજીપીરના સીમાડામાં ઊંડા ખાડામાં ફસાઈને મૃત મળી હતી. આમ આ લાખેણી ભેંસના મોતથી મુશ્કેલીમાં મુકાયેલા માલધારી નિઝામુદ્દીન જત તથા અન્ય ભાગીદાર માલધારીઓએ નુકસાનીની તંત્ર તરફથી સહાય મળવા રજૂઆત કરી હતી.